ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે ને? જો આ ચિત્રમાં શું આમ ચિત્ર દોરેલું છે, જુઓ, તમને દેખાય છે કાંઈ? આ શેનું છે? અહીંયા જુઓ, આ ચિત્ર શેનું છે?
હાથીનું.
હાથી છે. પછી આ કોણ છે? આ કોણ છે? સસલાભાઈ. Very good. હવે આપણે વાર્તા કરવાની છે હાથીભાઈની. હાથીભાઈ, એનું નામ શું છે હાથીનું, ખબર છે? શું નામ છે? ચંપુ. શું છે? તો આ વાર્તાનું નામ છે ચંપુ હાથીનું ચાંદરડું. તો હવે આપણે વાર્તામાં જોઈશું, એક હતો હાથી, એનું નામ હતું ચંપુ. પછી એને એક અરીસો મળ્યો. શું મળ્યું? આ અરીસો છે. તો હાથીને અરીસો મળી ગયો. અરીસો પહેરીને ચંપુ હાથી તો ફરવા નીકળો. જો સૂંઢમાં એને પકડ્યો છે અરીસો અને એ તો ફરવા નીકળો. ફરવા જતા હતા ને અરીસો લઈને, તો સામે કોણ મળ્યું એને? હા, સસલાભાઈ મળ્યા. સામે કોણ મળ્યું? હા, તો સસલાભાઈ તો જેવા અરીસામાં જોવે છે ને એવા શું કહે છે કોણ ખબર? ભાગો રે ભાગો, ચંપુ હાથીએ તો સૂરજ દાદા પહેર્યા. એમણે જ્યારે અરીસામાં જોયું ને તો એને સૂરજ દાદા દેખાણા, કારણ કે એને સૂંઢમાં પકડ્યું હતું તો ઉપર સૂરજ દાદા હતા દિવસના, તો એ અરીસામાં દેખાણા ને તો જે આ સસલું હતું ને એ ભાગી ગયું. એ કે ભાગો ભાગો, એ કે ચંપુ એ તો આ એ કે સૂરજ દાદા પહેરી લીધા છે એ કે. તો આ સસલું તો ભાગી જાય. પછી પાછા તો સસલું જ્યારે ભાગે છે ને ત્યારે એને સામે કોણ મળે છે? મંકી, એટલે કે વાંદરાભાઈ. અને વાંદરાભાઈને જઈને સસલાભાઈ શું કહે છે? વાંદરાભાઈ, વાંદરાભાઈ, ચંપુ હાથીને તો ગળામાં સૂરજ દાદા પહેર્યા છે. સૂરજ દાદા કાંઈ પહેરાય કે? તો મંકી કહે છે, વાંદરો કહે છે, ચાલ ચાલ મને બતાવી કે કેવા એણે સૂરજ દાદા પહેર્યા છે. તો જો એને પકડ્યો છે તો એમાં શું દેખાય છે એને? ચાંદો દેખાય. શું દેખાય? ચાંદો. તો વાંદરાભાઈ શું કહે છે? જો વાંદરાભાઈ કોની સામે વાતો કરે છે? સસલાભાઈ સાથે. એમ કે છે, આ કઈ સૂરજ થોડો છે એ કે, આ તો ચાંદો દેખાય છે એ કે. પછી હાથીભાઈ જો અરીસો પકડે છે અને શું કહે છે? અરે મારા ભાઈબંધો, આ તો પહેરેલા અરીસાની કમાલ છે. આ તો મારી પાસે અરીસો છે એની કમાલ છે એ કે, આ કાંઈ ચાંદો નથી, આ તો ચાંદરડું છે. એમ કરીને જોશથી હા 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 કરીને હસવા લાગે. કેમ હસે છે? હસતા આવડે?
પછી શું કહે છે? જો એના સૂંઢ ઉપર અરીસો પકડે છે. ચાલો ચાલો, આ સસલું ને બે મંકી બે શું કહે છે? ચાલો ચાલો બધા એ કે આ ચાંદરડું પકડી બતાવો, એમ કરીને હસે હસે છે હાથી. અને આ બંને મંકી અને સસલો એમને પકડવા જાય છે. એ પકડાયું, એ પકડાયું કરીને રમે છે બધા. સાંજ પડી જાય છે અને બધા ગોતે છે કે ચાંદરડું ક્યાં, ચાંદરડું ક્યાં? આમાં તો દિવસે ચાંદરડું દેખાતું હતું થોડુંક, સાંજ પડે એટલે થોડુંક દેખાતું હતું, અને હવે તો એકદમ સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું, તો આવું ઝાખું ઝાખું હોય એટલે કાંઈ અરીસામાં દેખાય નહીં. તો બધા ગોતવા લાગ્યા, ચાંદરડું ક્યાં, ચાંદરડું ક્યાં, ચાંદરડું ક્યાં? પણ ચાંદરડું કાંઈ મળતું. ચાંદરડું સૂરજ દાદાનું હતું. સાંજ પડી, સૂરજ દાદા તો ગયા. હવે આપણે કાલે રમીશું, કાલે સૂરજ દાદા પાછા આવી જશે. પછી બધા એને શું કહે છે સૂરજ દાદાને? આવજો સૂરજ દાદા, આવજો. સાંજ પડી જાય એટલે સૂરજ દાદા તો વયા જાય. વયા જાય કે ન વયા જાય? તો બધા એને આવજો આવજો કહી દીધું અને સૂરજ દાદા તો વયા ગયા ઘરે. મજા આવી વાર્તા સાંભળવાની? તો બધા અરે તાલી પાડવાનું કીધું મેં, તાલી પાડો. શ્રેયસ, અહીંયા આવી જા, નજીક આવી જા બેટા.